શ્રી શુકદેવ ગોસ્વામી બોલ્યા, ઇતિ આમ, ઉદ્ધવાત ઉદ્ધવ પાસેથી, ઉપાકર્ણ્ય સાંભળીને, સુહૃદામ મિત્ર અને સગાઓનો, દુસ્સહમ અસહ્ય, વધમ વધ, જ્ઞાનેન દિવ્ય જ્ઞાનથી, અસામયત તેમની જાતને સ્વસ્થ કરી, શતા વિદુરજી, શોકમ શોક, ઉપપતિતમ ઉત્પન્ન થયેલો, બુધઃ વિદ્વાન. અનુવાદ જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ દ્વારા. શ્રી શુકદેવ ગોસ્વામી બોલ્યા, પોતાના સુહૃદ સંબંધીઓના વધ વિશે ઉદ્ધવજી પાસેથી સાંભળીને બુદ્ધિમાન વિદુરે તેને તીવ્ર શોક ઉત્પન્ન થયો, પરંતુ દિવ્ય જ્ઞાનરૂપી બળથી તેને તે શોક સમાવી દીધો. ભાવાર્થ જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ દ્વારા. જગતગુરુ શ્રીલ પ્રભુપાદ કી જય. વિદુરને સમાચાર સાંપડ્યા કે કુરુક્ષેત્રના યુદ્ધના પરિણામે તેમના મિત્રો અને સગાઓનો નાશ થયો હતો. તેવી જ રીતે યદુવંશનો પણ વિનાશ સર્જ્યો હતો અને ભગવાન શ્રી કૃષ્ણનો પણ દેહોત્સર્ગ થયો હતો. આ સર્વ પરિણામે થોડા સમય માટે તેઓ શોકગ્રસ્ત ડૂબી ગયા, પણ તે દિવ્ય જ્ઞાનના ક્ષેત્રમાં ખૂબ જ આગળ વધેલા હતા અને જ્ઞાનની મદદથી પોતાને સ્વસ્થ કરવા સક્ષમ હતા. શ્રીમદ ભગવદ્ ગીતામાં જણાવ્યા મુજબ શારીરિક સંબંધોમાં આપણા દીર્ઘ સહચર્યાને કારણે મિત્રો અને સગાઓના વિનાશને કારણે શોક થાય એમાં આશ્ચર્ય પામવા જેવું નથી, પરંતુ વ્યક્તિએ ઉચ્ચતર દિવ્ય જ્ઞાનથી આવા શોકને જીતી લેવાની કળા શીખવાની હોય છે. ઉદ્ધવજી અને વિદુરજી વચ્ચે કૃષ્ણ ભગવાનના જીવન પરના સંવાદનો પ્રારંભ સૂર્યાસ્ત સમયે થયો હતો અને હવે ઉદ્ધવજી સાથે સત્સંગ થવાથી વિદુરજી જ્ઞાનના ક્ષેત્ર વધુ આગળ વધ્યા હતા. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન્યશલાકયા ચક્ષુર્મિલિતેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં.
વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્તિ તમ તમ સજીવનમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાનમ સગણ લલિતા શ્રી વિશાખાંતસ્ય. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો અહીંયા સુખદેવ ગોસ્વામી કહે છે કે પોતાના સુહૃદ સંબંધીના વધ વિશે ઉદ્ધવજી પાસેથી સાંભળીને બુદ્ધિમાન વિદુરે તીવ્ર શોક ઉત્પન્ન થયો, પરંતુ દિવ્ય જ્ઞાનના બળથી તેમને તે શોક સમાવી દીધો. અને શ્રીલ પ્રભુપાદજી મહારાજ તાત્પર્યમાં લખે છે કે આપણા સગા સંબંધીઓ સાથે આપણો જે સંબંધ છે એ ઘણા દીર્ઘકાલથી હોવાને કારણે આપણે શોક આવે એ નેચરલ છે, પણ આપણે જ્ઞાનરૂપી તલવારથી એને કાપતા શીખવું જોઈએ, એ કળા શીખી લેવી. શ્રીલ પ્રભુપાદજી મહારાજ લખે છે, પરંતુ વ્યક્તિએ ઉચ્ચ દિવ્ય જ્ઞાનની આ આવા શોકને જીતી લેવાની કળા શીખી શીખવી શીખવાની હોય છે. અને એ કેવી રીતે છે? ઉદ્ધવજી અને વિદુરજી વચ્ચે કૃષ્ણ ભાવનાના જીવનના પરમ પરના સંવાદનો પરમ સૂર્યાસ્ત સમય થયો હતો અને હવે ઉદ્ધવજી તેમના સત્સંગ દ્વારા થી વિદુરના જ્ઞાન ક્ષેત્ર વધુ આગળ વધવાના હતા. તો આ આ ભૌતિક જગતમાં આપણે લોકો આવ્યા છે તો એ જ્ઞાન આપણે હોવું જોઈએ કે આપણે લોકો ભગવાનનો ભેષ કરીને આપણે અહીંયા આવ્યા છે. તો હંમેશા ભક્તોના સંગમાં રહીને, ગુરુના નિર્દેશમાં રહીને આપણે આ અજ્ઞાનને દૂર કરી શકીશું. આપણે ગાઈએ છીએ ઓમ અજ્ઞાન તિમિરંધસ્ય જ્ઞાનાંજન્ય શલાકયા, કે આપણો જન્મ તો અજ્ઞાનમાં થયો છે, પણ ગુરુ મહારાજની કૃપાથી આપણે જ્ઞાન પ્રાપ્ત થયું છે. તો એ જ્ઞાનથી આપણે લોકોએ આ ભવસાગરને તરવાનો હોય છે. તો વિચારો કે ઉદ્ધવ ભગવાનના શુદ્ધ ભક્ત હતા અને આપણે ભગવદ્ ગીતાઓમાં પણ જોઈએ છીએ કે અર્જુન પણ જ્યારે દ્વારકાથી પાછો આવતો હોય છે ત્યારે ભગવાનની રાણીઓને લઈને આવતો હોય છે, તો એ દુઃખ એને જ્યારે લૂંટાઈ જાય છે ત્યારે એને શોક થાય, ભગવાન જ્યાં ચાલ્યા શોક થાય, પણ ભગવદ્ ગીતાનું જ્યારે જ્ઞાન સાંભળે છે એ અને ભગવદ્ ગીતાનું જ્ઞાન પાછું એને રિપીટ કરીને એ શોકમાંથી દૂર થાય છે. તો સૌથી પહેલી વસ્તુ છે કે આપણે આ દિવ્ય જ્ઞાન મેળવવા માટે ગુરુની શરણમાં જવું જોઈએ.
આપણે જોઈએ છે ભગવદ્ ગીતા, તત્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિન. તો આપણે જ્યારે ગુરુના શરણમાં જઈશું ત્યારે આપણે આ જ્ઞાન થશે અને ગુરુ આપ આપણને સમજાવશે. જ્યારે જ્ઞાન આપશે ત્યારે આપણે સમજી શકીશું કે આપણે કોણ છીએ. આ મનુષ્ય શરીરમાં આપણે આવ્યા છીએ, આપણે શરીર નથી, આપણે એક આત્મા છીએ. તો એ આપણે ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમના જ્ઞાન દ્વારા આપણે સમજે. તો આપણા જીવનમાં ગુરુની બહુ મોટી આવશ્યકતા છે. જો આપણે જ્યાં સુધી આપણે ગુરુના શરણમાં નહીં જઈશું ત્યાં સુધી આપણે લોકો આ જ્ઞાન પ્રાપ્ત નહીં કરી શકીશું. એટલે ગુરુની બહુ બહુ મોટી આવશ્યકતા છે. ગુરુની આવશ્યકતા શું છે કે દુઃખ અને ભયની નિવૃત્તિ માટે અને સુખની પ્રાપ્તિ માટે આપણે ગુરુની શરણમાં જવું જોઈએ. કેમ કે આ જગતમાં પદમ પદમ યત વિપદાના તેસામ, પગલે ને પગલે દુઃખ જ દુઃખ છે. તો ગુરુ એ જ્ઞાન દ્વારા આપણને સમજાવશે કે આ જગત સુખી થવા માટે નથી, આપણે ભગવાનના ધામમાંથી આવ્યા છે અને ભગવાનના ધામમાં પાછા જવાનું છે, તો આપણે સુખી થઈશું. આપણે લોકો આ જગતમાં સુખી થવા માટે પ્રયત્ન કરીએ છીએ, પણ આ જગત કેવું છે? દુઃખાલયમ અને અશાશ્વત છે. તો એ કોઈ દિવસ સુખી નહીં થઈ શકે. અને બીજું બીજું ગુરુની શરણમાં શું કામ જવું છે? પાપની નિવૃત્તિ માટે. આપણે ખબર જ નથી કે પાપ શું છે, પુણ્ય શું છે. આપણે લોકો અજ્ઞાનને કારણે પાપને પણ પુણ્ય સમજીએ છીએ. જેવી રીતે અત્યારે ગણેશ ઉત્સવ ચાલે છે, તો લોકોને એમ જ છે કે ગણેશ ઉત્સવમાં ભાગ નહીં લઈશું તો આપણે પાપી થઈશું. અમારી સોસાયટીમાં બી ગલે કાલે ગણેશજી લાવ્યા તો બધા મારી પાસે મને કહે ચલો આપણે ગણપતિ લેવા જવાનું. મેં કહ્યું નહીં, હું એ પાપના ભાગીદાર નહીં બનું. બોલે કે પાપ શું થયું, ભગવાનની સેવા કરવી એ પાપ કાં છે? તો મેં કહ્યું આ શાસ્ત્રની વર્ણન નથી, શાસ્ત્રમાં વર્ણન નથી કે હવે તમે ગણેશજીને લાવો અને દસ દિવસ પછી ડૂબાવો, એ શાસ્ત્રમાં કશે વર્ણન નથી. તમે તમારી ઇન્દ્રિય તૃપ્તિ માટે ગણેશજીને લાવો છો, એનું ગણેશજીનું પૂજન શાસ્ત્રમાં વર્ણન છે, પણ આ રીતે જે રીતે આપણે કરીએ છીએ એ રીતે નથી. તો કે બધા કરે છે તો એ અજ્ઞાન છે. તો એ એ જ્ઞાનમાંથી કોણ બહાર કાઢશે? ગુરુ બહાર કાઢશે. આપણે લોકો પણ જ્યાં સુધી શ્રીલ પ્રભુપાદના સંપર્કમાં નહીં આવ્યા, ઇસ્કોનના સંપર્કમાં નહીં આવ્યા, ત્યાં સુધી આવા પાપ આપણે પણ કરતા હતા. આપણે પણ ગણેશજીને લાવતા હતા અને ડૂબાવવા જતા હતા. તો એ દૂર કોણ કરશે? પાપમાંથી મુક્તિ નિવારણ કોણ કરશે? ગુરુ કરશે. ગુરુ ગુરુ ભગવાનના પ્રતિનિધિ છે અને ભગવાનનો મેસેજ એઝ it is આપને પ્રસ્તુત કરે છે. એટલા માટે આપણે ગુરુના શરણમાં જવું જોઈએ પાપની નિવૃત્તિ માટે. શાસ્ત્રોનો ગુહ્ય માર્ગ ગ્રહણ કરવાના હેતુથી શાસ્ત્રનો જે જે સિદ્ધાંત છે એ બહુ ગુહ્ય છે. તમે એકલા રીતે વાત જેવી રીતે ડૉક્ટર બનવું હોય તો ડૉક્ટરની પુસ્તક વાંચીને કોઈ માણસ ડૉક્ટર નહીં બની શકે. એને એના ગુરુના માર્ગદર્શનમાં જવું પડે. જે જે ડૉક્ટર ક્વોલિફાઈડ ડૉક્ટર છે એના માર્ગદર્શનમાં જવું પડે અને ત્યારે એની પાસે શીખવું પડે. તેમ ગુરુ ભગવાનના પ્રતિનિધિ છે અને એને ભગવાનના ને ને માર્ગ જાણ્યો છે અને એ માર્ગે આપણે અગ્રસર કરીને એ આપણને ભગવાનના ધામમાં લઈ જશે. એટલે શાસ્ત્રોનું જે ગુહ્ય જ્ઞાન છે, શાસ્ત્રમાં જે વર્ણન છે, તે તે વર્ણન પ્રમાણે ગુરુ આપણને આદેશ આપે છે. એ આદેશ પ્રમાણે આપણને ચાલશું તો આપણે ભગવાનની પ્રાપ્તિ થશે અને શાસ્ત્રનો ગુહ્ય અર્થ સમજી શકો. કારણ કે જાતે જાતે શાસ્ત્ર વાંચશું તો કોઈ ગલત અર્થ છે તો કાન પકડવાળું કોણ છે? ગુરુ આપણના કાન ખેંચશે કે કેવી રીતે સારી રીતે સમજવો જોઈએ. કારણ કે આપણે જોઈએ છે ભગવાનની જે આ લીલા છે, ગુહ્ય લીલા છે, ભગવાન જે એના ધામમાં ગયા, યદુઓને અને વૃષ્ણિવંશીનો જે સંહાર કર્યો એ ગુહ્ય લીલા છે. તો સામાન્ય રીતે જો આપણે વાંચશું તો ભગવાન ભગવાને પણ આવી રીતે મૃત્યુ થયું, એક પારધીના તીર વાગ્યું અને ભગવાનનું મૃત્યુ થયું. ના, ગુરુના માર્ગદર્શનમાં, ભક્તોના માર્ગદર્શન ગાઈડન્સમાં જઈશું તો આપણે સમજી શકીશું કે કઈ રીતે આ ભગવાનની એક ગુહ્ય લીલા છે. તો શાસ્ત્રોના ગુહ્ય મર્મને સમજવા માટે આપણે ગુરુની શરણમાં જવું જોઈએ. મંત્ર જપની સિદ્ધિ માટે, કારણ કે શાસ્ત્રમાં વર્ણન છે સંપ્ર સંપ્રદાય વિહીન એ મંત્ર નિષ્ફલા. તો મંત્રની સિદ્ધિ પ્રાપ્તિ કરે. હરે કૃષ્ણ મહામંત્ર લઈને ભગવદ્ધામમાં જઈ શકાય છે, પણ કેવી રીતે પ્રોપરલી લેવું, ચાર નિયમોના પાલન કરવા. કારણ કે હરે કૃષ્ણ મહામંત્ર દરેક યુગ માટે મહામંત્ર જ છે, એ ભગવાનના ધામમાં લઈ જઈ શકે છે, પણ કઈ રીતે લેવો અને કઈ રીતે શુદ્ધતાપૂર્વક લેવો અને વૈષ્ણવ અપરાધથી બચવું, દસ નામ અપરાધથી બચવું, એ આપણને ગુરુ શીખવે છે. અને આપણામાં જે પાંચમું છે મિથ્યા અહંકારના ખંડન માટે આપણે ગુરુ પાસે જવું જોઈએ. આપણે ખબર જ નથી કે આપણે દુઃખમાં છીએ, આપણે એમ સમજીએ કે આઈ એમ સુપિરિયર, હું શ્રેષ્ઠ છું. એટલે આપને મિથ્યા અહંકાર છે કે હું આઈ એમ સમથિંગ, હું કરું છું તો આ થાય છે. પણ જ્યારે ગુરુના શરણમાં જઈશું તો ગુરુ આપણને આપનો મિથ્યા અહંકાર કટ કરશે અને કહેશે કે કે ભગવાન શ્રેષ્ઠ, જે કંઈ થાય છે ભગવાનની કૃપાથી થાય છે. એટલે આપના જે મિથ્યા અહંકાર છે એને આપણે ત્યાગ કરવા માટે પણ આપણો ખંડન કોણ કરશે? એ ગુરુ કરશે. ગુરુ આપણને બતાવશે કે આ મિથ્યા અહંકાર છે. તો મિથ્યા અહંકારના ખંડન માટે આપણે ગુરુની શરણમાં જવું જોઈએ. ભગવાન કૃષ્ણ અને કૃષ્ણની પ્રેમની પ્રાપ્તિ કરવા માટે, કેમ કે ગુરુ બતાવશે કે કૃષ્ણ જ ભગવાન છે, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. નહીં તો આપણે મોહિત થઈ જઈશું, આટલા બધા દેવી દેવતાઓ છે, બધા અલગ અલગ ફળ આપે છે, પણ ગુરુ જે કૃષ્ણના પ્રતિનિધિ છે તે આપણને શીખવશે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. અને કૃષ્ણ ભગવાનની સેવા કરવા માત્રથી આપણે ભગવાનના ધામમાં જઈ શકીશું. કૃષ્ણ નામનો પ્રચાર કરવાથી આપણે ભગવાનના ધામમાં જઈશું. એ કોણ શીખવશે? ગુરુ આપણને શીખવે છે. વેગના મૂળમાંથી છુટકારો અને માયામાંથી મુક્તિ માટે આપણે ગુરુના શરણમાં જવું જોઈએ. જે આપણી ઇન્દ્રિયનો જે વેગ છે તે તેનું દમન કરવાથી, તો એ કોણ શીખવશે? ગુરુ શીખવશે. જ્યારે આપણે ચાર નિયમોનું પાલન કરી કરીશું, સોળ માળા કરી શકીશું, નિત્યમ ભાગવત સેવા કરી શકીશું, રોજ મંગલા આરતી કરી શકીશું, તો આપના જે આપની ઇન્દ્રિયોનો જે વેગ છે એ ધીરે ધીરે શમન થઈ જશે. પહેલાં પહેલાં આપણે આપણા પૂર્વ જીવકાળમાં જે જીવન હતું તો આપણે જોતા હતા કે આપણે લોકો કોઈ વહેલા નહીં ઉઠતું હતું.
વિશેષ કરીને હું તો દસ દસ વાગ્યા પહેલાં કોઈ દિવસ ઉઠતો નહીં હતો. રાત્રે લેટ નાઇટ સુધી બાર એક વાગ્યા સુધી તો હું બહાર રખડતો હતો. પણ જ્યારે ગુરુની શરણમાં આવ્યા, જ્યારે ભક્તોના સંગમાં આવ્યા, ત્યારે આ આસુરી સભ્યતાનો ત્યાગ કર્યો અને નિયમબદ્ધ જીવન શરૂ કર્યું. તો નિયમબદ્ધ જીવન શરૂ કરવાથી આપણે લોકો આપણી ઇન્દ્રિયોનું દમન કરી શકીએ. બાકી ઇન્દ્રિય એટલી પ્રબળ છે, ભગવાન બી ભગવદ્ ગીતામાં કહે છે કે એટલી બધી છે કે જે મુનિઓ જે લાગેલા છે ભગવાનની ભક્તિમાં તેને પણ હરણ કરી જાય છે. તો હંમેશા આપણે લોકોએ બચવું જોઈએ ઇન્દ્રિયના વેગથી. ભગવાન ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના સાહીઠમા શ્લોકમાં કહે છે કે યતતો હિ અપિ કૌંતેય પુરુષસ્ય વિપુષ્ટ ઇન્દ્રિયાની પ્રમાતિ હરંતી પ્રભશમ મનઃ. ઇન્દ્રિય એટલી બધી બળવાન છે કે હે અર્જુન, ઇન્દ્રિય એવી પ્રબળ અને વેગવાન છે કે તેને વશ કરવા રાખવાનો પ્રયત્ન વિવેકી મનુષ્ય કે જે લોકો ભક્તિમાં લાગેલા છે એ લોકોના મનને પણ બળપૂર્વક હરી લે છે. તો આ ઇન્દ્રિય એટલી બધી પ્રબળ છે, તો એના વેગને શમન કરવા માટે આપણે ગુરુની શરણમાં જવું જોઈએ, જવું પડે. ત્યાં ગુરુ આપણને નિયમ આપશે અને ગુરુ આપણને કહેશે કે કમસે કમ સોળ માળા કરો, ચાર નિયમોનું પાલન કરો, ત્યારે આ વેગનો શમન થશે. અનર્થ નિવૃત્તિ માટે અને ભજનમાં રુચિ ઉત્પન્ન કરવા માટે તો હમ આપણે હંમેશા ગુરુના શરણમાં જવું જોઈએ. કેમ કે ગુરુના શરણમાં જઈશું તો જ આપણને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થશે. એટલા માટે જ કહે છે કે આપણે ગુરુ વંદનામાં ગાઈએ છીએ દિવ્ય જ્ઞાન રીતે પ્રકાશિત. તો આપણે જ્યારે ગુરુની સેવા કરશું તો આપને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થશે. અર્જુને પણ જ્યારે ભગવાનની શરણ લીધી પછી અર્જુને કહ્યું ભગવાનને કે નષ્ટ મોહસ્તુતિ લબ્ધ્વા તત્પ્રસાદાચ્યુતમ સ્થિતો અસ્મિ ગતો સંધિ કરીષ્યે વચનમ તવ. પહેલાં અર્જુન બહુ મતલબ આવ્યો ત્યારે તૈયાર થઈને આવ્યો કે હું યુદ્ધ કરીશ અને હું જીતી લઈશ. પણ જ્યારે જોયું કે સામે બધા મારા રિલેશનવાળા છે, મારા ગુરુ વર્ગ છે, બધા છે, તો એ મોહ મોહમાં આવી ગયો. પણ જ્યારે ભગવદ્ ગીતાનું જ્ઞાન સાંભળ્યું પછી એમને કહે છે કે નષ્ટ મોહ, હવે મારો મોહ નષ્ટ થઈ ગયો છે. જ્યારે આપણે ગુરુના શરણમાં જઈશું અને ગુરુની સેવા કરીશું, તદ પ્રણિપાતેન, આપણે ભગવાનની ગુરુની સેવા કરશું ત્યારે આપણને દિવ્ય દિવ્ય જ્ઞાન આપશે અને એ જ્ઞાનમાં સ્થિત થઈશું તો આપણે ભગવાનની પ્રાપ્તિ થશે અને ભગવાનના ધામમાં જવા માટે આપણે લાયકાત થઈશું ને આ જે શાસ્ત્રના ગુહ્ય માર્ગ, ગુહ્ય જે શબ્દ છે આપણે સમજી શકીશું. નહીં તો આપણે લોકો પણ મોહિત થઈ જઈશું કે એક એક જરાએ ભગવાનને તીર માર્યું અને ભગવાન મરી ગયા. નહીં, ભગવાન અજન્મા છે છતાં એનો જન્મ થાય છે. કઈ રીતે?
તો એ ગુરુ આપણને જ્ઞાન આપશે. ગુરુની શરણમાં જવા માત્રથી આ બધા અજ્ઞાનમાંથી આપણે દૂર થઈ શકીએ અને એટલા માટે જ આપણે ગુરુના શરણમાં જઈશું તો જ આપણે લોકો સમજી શકીશું, નહીં તો આપણે લોકો મોહિત થઈ જઈશું. કેમ કે આ ધામમાંથી બહાર નીકળવા માટે એકમાત્ર ઉપાય છે ગુરુની શરણમાં જવું, અને ગુરુની શરણમાં ગયા પછી જ આપણે ભગવાનના ધામમાં જઈ શકીશું અને ભગવત પ્રાપ્તિ થઈ શકીશું અને આ ગુહ્ય જે અર્થ છે આપણે લોકો સમજી શકીશું. નહીં તો યશ્ય દેવે પરાભક્તિ યથા દેવે તથા ગુરુ તસ્યેહ કથિયાર્થ પ્રકાશયંતે મહાત્મના. ગુરુ અને કૃષ્ણની કૃપાથી આપણને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થશે અને આપણે સમજી શકીશું કે ભગવાન કોણ છે, ભગવાન સાથે મારો સંબંધ શું છે, હું શું કામ દુઃખી છું, મારે શું કરવું જોઈએ, મને કોણે બાંધી રાખ્યો છે, હું ક્યારે છૂટીશ, તો એ બધું જ્ઞાન ગુરુ આપણને સમજાવશે ત્યારે આપણે સમજી શકીશું. બાકી જાતે જાતે ભગવદ્ ગીતા વાંચવાથી આપણે કોઈ બીજા નિષ્કર્ષ પર નીકળીશું. જેમ કે ડૉક્ટર રાધાકૃષ્ણ કહે છે ભગવદ્ ગીતા લખ સમજીને કે ભગવાન નથી બોલતા, એની અંદર અજન્મા આત્મા બોલે છે, તો એવા મોહિત થઈ જઈશું આપણે. પણ ભગવાન અને ભગવાનના આત્મામાં કોઈ અંતર નથી. આપણે લોકો અલગ છીએ, આપણું શરીર અલગ છે અને આપણે આપણે અલગ છીએ, પણ ભગવાનમાં એવું નથી. ભગવાન સચ્ચિદાનંદ વિગ્રહ છે. તો એ જ્ઞાન સમજવા માટે આપણે ગુરુના શરણમાં જવું. તો અહીંયા ઘડી કહે છે કે વિદુરજીએ ભગવાન ઉદ્ધવ ઉદ્ધવજીએ જ્યારે વિદુરને કહ્યું તો વિદુરજીને બી શોક થયો કે મારા રિલેશનવાળા બધા મરી ગયા, કૌરવોનો પૂરો વિનાશ થઈ ગયો છે, ભગવાન પણ એના ધામમાં ચાલ્યા ગયા છે, યદુઓ પણ. તો એમને થોડો શોક થયો કે આ બધા મારા સાથીદારો બધા હતા એ બધા ચાલ્યા ગયા. પણ જ્યારે એમને ભગવાનની વાણી અને એ સાંભળી અને ત્યારે ત્યારે એમનો એમનો એનો શોક દૂર થઈ ગયો. તો આપણે લોકોએ પણ ગુરુની શરણમાં જવું જોઈએ અને સત્યને જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ અને ગુરુ જે આદેશ આપે એ આદેશને જીવનભર હૃદયમાં રાખી અને અને પ્રયત્ન કરશું તો આપણે નિશ્ચિત ભગવાનના ધામમાં જઈશું. શ્રીલ પ્રભુપાદજીને એના ગુરુ મહારાજે કહ્યું હતું કે તારે પાશ્ચાત્ય દેશમાં જઈને પ્રચાર કરવો કરવાનો છે. તો પ્રભુપાદ મહારાજ એ હંમેશા યાદ કરતા હતા અને જ્યારે સિત્તેર વર્ષની ઉંમર થઈ ત્યારે એને પૂર્ણ કરવા માટે એ ઓલો વિદેશ ગયા અને આજે આખી પૃથ્વી પર કૃષ્ણ ભાવનાનો ફેલાવો કરનાર એકમાત્ર જગતગુરુ શ્રીલ પ્રભુપાદ એના ગુરુ મહારાજની આજ્ઞાને કારણે, એના ગુરુ મહારાજની કૃપાને કારણે એ લોકો કરી શક્યા. તો આપણે લોકો પણ ગુરુ મહારાજ જે આદેશ આપે છે એ આદેશ પ્રમાણે પાલન કરીશું તો આપણે નિશ્ચિત ભગવતના ધામમાં જઈશું અને આ ગુહ્ય જે જ્ઞાન છે એને આપણે યથાર્થ રૂપમાં સમજી શકીશું. હરે કૃષ્ણ.
શ્રીમદ ભાગવતમ.
જય.